આવી ગઈ કે ખાંભા ગામના પાદરમાં એક બાઈ બે છોકરા પાસે વહી આવે છે સુખાભાઈ, અને એક કાખમાં તેડ્યું છે. ખુમારીનું સાહિત્ય શું છે એટલે, અને બાઈ વહી આવે ધીરી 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 પોતાના ભાઈને ત્યાં આવે છે અને પોતાની પત્નીએ એમ કીધું છે, પોતાના પતિએ એવું કીધું છે કે તમારો ઘરનાને કે તારો ભાઈ છે અને પૈસા ને બધું બહુ સારું છે, ત્યાં વરહે સારું થયો, આપણે આ બાજુ મેં નથી થયો, વરસાદ નથી થયો, તો તારા ભાઈ પાસે જા. હું નથી કહેતો કે તું એના પાસે વધારે માંગ, પણ થોડું ઘણું કંઈક આપે તો આપણે વરહ ઉતરી જાય છોકરા. અને પોતાનો પતિ મોકલે એટલે ભાઈને ઘરે બે બાઈ આવે છે, પત્ની પોતાના ભાઈને ઘરે, અને સામેથી ધીરે ધીરે વહી આવે, બે છોકરા પાસે તરદાર તડીકો, ઉઘાડા પગ, એક કાખમાં છોકરું છે, પરસેવે રેબઝેબ. એમાં ભાઈ હિંડોળે હિંસકતો હતો, પૈસામાં બધે બહુ સારું, હિંડોળે ભાઈ હિંસકતો હતો. અને એની વંડી ઉપર ત્યાં ઊંચી પડથારના મકાન, એટલે નજર પડી ગઈ કે મારી બેન આવે છે અને એને ત્યાં દુકાળ જેવું છે એટલે નક્કી માગવા આવતી હોય છે. મિત્રો, ઘણી વખત માણસને દેશમાં દુકાળ પડે ને વરસાદનો, એની સાથે સાથે કોક કોક માણસના હૈયામાં દયાનોય દુકાળ પડી જતો હોય છે, માનવતાનોય દુકાળ પડી જતો હોય છે. એવું કોક દીક બની જાય. એ આયરાણી હતી બાઈ હાલી આવતી, એનો હગો ભાઈ જોઈ ગયો, એને એમ થયું કે મારી બેન આવે છે, નક્કી દુકાળમાં માંગશે. મેં કીધું ને સોઘડિયા ફેરે ક્યારેક એવું થઈ જાય. અને એને એમ થયું કે મારી બેન માગવા આવે એના કરતા હું છે ને નથી એવું કહી દઉં, ઘરે વયો જાઉં. કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ, હવે સાંભળવા દેજો, વળી ક્યાં જાહે એ બિચારા, એવું રહેવા દો, હવે બધું બરોબર છે સાહેબ, એમને કઈ સાંભળવા દો, વાંધો નહીં, વાંધો નહીં. આ બાજુ સ્ટેજે આવતા હોય તો ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ, કાંઈ આપની ડ્યુટીને વંદન છે. આપ પોલીસ પરિવારને બધાનું સ્વાગત કરું છું હું અહીંયાથી, પણ ખાલી ઊભા ઊભા સાંભળે એટલે વાંધો નહીં, ફોન બોન બહુ ન વાપરવા દેતા, ઊભા ઊભા સાંભળો, ખાલી ખાલી સાંભળવા દો. અને પોલીસની ખાસ રિસ્પેક્ટ કરજો ખાસ. આપણે એક વાત કહી દઉં, મારે જો મારી ગાડીમાં કોઈ દી કાંઈ નહીં નિહરે, નિહરે તેથી પૂરી દેજો, એ જાહેરમાં કહું છું. હા, એટલે મારે એવું કઈ કામ એવું, પણ હું એક કહી દઉં, આપણે હાથમ આઠમનો મેળો હોય, આપણે દિવાળી હોય, આપણે ઉત્સવ ઉજવતા હોય અને પોલીસ પરિવારને એમના ઘરેથી ફોન કરે બાળકો, પપ્પા આપણે ક્યાંક મેળામાં નથી જવું? તો બાપા હું મેળામાં જ છું પણ મારી ડ્યુટીમાં છું, એટલે આપણે ઓલી દિવાળીએ જાહું, બીજી વાર જાશું. પોલીસ પરિવારને જોરદાર તાળીએથી એકવાર વધાવવા જોઈએ સાહેબ. પોતા ઉપર આવે ત્યારે ખબર પડે, વાતું કરવી બહુ હેલી છે. ધોમ તડકાના ચોકમાં ઊભા હોય, હું એની રિસ્પેક્ટ કરું છું સાહેબ. એટલે બીજું સારું લગાડવા મેં કીધું ને, આપણે કાંઈ એવું કરવું જ નથી, આપણે કોઈ ગુનામાં કોઈ દી આવીશું જ નહીં. કોક બહુ ઓલું થાય ને આમાં કદાચ આવી જાય કોક દી, બાકી બીજા કોઈ ગુનામાં નહીં આવી. એમાંય માતાજી ન થવા દે, પણ હા ધરાર આવે તો જરાક મેથી પાક ક્યાંક થઈ જાય કોકને, માતાજી ન થવા દે પણ ધરાર આવે તો શું કરવું, બાકી બીજા ગુનામાં કોઈ દી નહીં આવી. માતાજી ન થવા દે, આ તો ખાલી વાત કરું. એટલે સરસ નિરાંતે સાંભળો. પોલીસ જ્યાં ઊભી હોય એની રિસ્પેક્ટ કરજો જરાર. એ ખાખી છે ને એમાં રાષ્ટ્રનું એક પ્રતીક છે. આપણી હારે છે એટલે આપણી જેવા જ નથી, પણ એ પ્રતીક જુદું છે, એ આપણે ધ્યાન રાખશું. હું મૂળ વાત ઉપર પાછો આવી જાઉં.
કે જયમીનભાઈ, મને સમયનું કહેજો બરાબર, એટલે આપણે કાંઈ હજી 11 એમ. અરે વાહ, તો વાંધો નહીં. બાપો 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 બાપો, સરસ સરસ, લ્યો. હા, એટલે હું તમને જે વાત કરતો હતો કે હા, ઓકે, સરસ. સાહેબનું કહેવાનું એવું થયું છે કે ત્યાં ઇલેક્ટ્રિકના વાયર છે એટલે એને થોડા દૂર રાખે છે સાહેબ, બરોબર છે, એ પણ આપણે જોવું જોઈએ. આમાં શું છે, ખાલી એટલું જ થાય. હા, અને એની કેવી મજા જો તમે આ લાઇટનું બોર્ડ હોય એને તમે દીવો કરો, શ્રીફળ વધેરો, દંડવત પ્રણામ કરો, પાણીની દૂધની ધારા વળી દ્યો અને પછી અડો તો એટલું જ થાય. અને હે ભૂતના પેટની એમ કહીને અડો તો એટલું જ થાય, એમાં ફેરફાર નહીં પાછો. હા, બેયમાં તમે એને ધૂપ કરીને અડો કે ઓલું બોલીને ગાળ થઈને અડો, એને કાંઈ ફેર ન પડે. ગાળ એટલે ભૂતના પેટની એમ હો, બીજી કઈ ગાળ નહીં. હા, સરસ. એમાં શું છે, ઇલેક્ટ્રિકનું ધ્યાન રાખવું પડે આપણું. આમાં કાંઈ ઘટના બને તો બહુ માતાજી નો થવા દે કાંઈ, ભોળોનાથ. એટલે હું વાત કરતો હતો આપણે, આપ સરસ રીતે સાંભળો એટલે અમે આવી વજનવાળી વાતો કહી શકીએ સાહેબ, નહીતર અઘરું છે. આયરની દીકરી વહી આવે, તરદાર તડકો છે, પોતાનો ભાઈ જોઈ ગયો, હિંડોળા માથે બેઠો બેઠો એને વિચાર આવ્યો કે હું વાહે વયો જાઉં પાછળથી, પાછલા દરવાજેથી. પત્નીને કહી દીધું કે મારી બેન આવે છે અને એને કહી દેજે કે હું ઘરે નથી, નકર કંઈક આપવું પડશે વધારે, કાપડા ના આપી દેજો, એ ભાઈનું ઘર છે પણ એ વધારે માંગશે. આવો એને કંઈક વિચાર આવી ગયો. ટૂંકમાં વાત કરું, ભાઈ ઊભો થઈને પછવાડે વહી ગયો. મિત્રો, બેન જે આવતી હતી એની નજર પડી ગઈ હતી કે મારો ભાઈ હિંડોળેથી ઊભો થઈને પછવાડે વયો ગયો. એ બેન જોઈ ગઈ, ફળિયામાં દાખલ થઈ એટલે બોલી કે મારો ભાઈ ક્યાં? એટલે ભાભીએ કીધું એ તો ક્યાં ઘરે છે, બહાર ગામ ગયા. બેનને પગથી માથે ને માથેથી વ્રેમંડ ગયો. હા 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 હા. બોલી નહીં બેન કે મારા ભાઈને મેં જોયો છે, એમ કીધું. મનમાં થયું કે હાય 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 ઈશ્વર, હું જોઉં છું એમ મારો ભાઈ હિંડોળેથી ઊભો થઈને હજી ડેલા બહાર હું હતી ત્યારે પછવાડે વયો ગયો. મારી ભાભી એમ કે અરે અરે, મારો ભાઈ હામો આવ્યો હોત તો બે મીઠડા લેત ને તોય મારો થાક ઉતરી જાત. હું ક્યાં ધરાર કાંઈ લઈ જવાની છું, આટલું એ કાં સમજાતું નથી, અહીંયા અમીરસ કોઈ પાતું નથી, તોય ઊભા છો મૂર્ખ આશા ધરીને, અહીં સ્વાર્થ વગર કોઈ ઝેર પણ પાતું નથી. એમ થયું કે હાય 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 હાય. અને મિત્રો, ઈ બાએ શું કીધું ખબર? ભાભીએ કીધું કે આવો, તમારા ભાઈ ઘેરે નથી, પાણી બાણી પીઓ. અને તેથી બેને એટલું કીધું, પાણી નથી પીવું, હું તો આવી હતી ભાઈ પાસે સ્પેશિયલ, પણ તોય કહી દીધું કે હું તો અહીંયા એટલે આવીશું, અહીંથી નીકળી હતી ને તો એમ થયું ભાઈના બે મીઠડા લેતી જાઓ, મારે બહુ ઉતાવળ છે, આજ તો ઘરે પૂગી જવાનું છે હાંજે, મારે બહુ ઉતાવળ છે, મારે આવવું નથી ભાભી, જય માતાજી, મારા ભાઈને રામ રામ કહેજો. પાછી વળી બાઈ ઝાપા બહાર નીકળી, ડેલાની બહાર નીકળી ત્યાં સુધી આહુડાને રોક્યા અને પછી આહુડાની ધાર થઈ આંખેથી હો.
છોકરા મીંડ્યા કેવા, માં તું કહેતી હતી ને મામાને આપણને હારું હારું ખાવા મળશે, લાપસી ને ઘી મળશે, દૂધ મળશે. માં મામો તો નહોતા, કા મામા ન્યા નો રોકાણા, માં પાસા કા વળી ગયા? હા હા હા, મને ઓલી એક કડી યાદ આવે છે, એક જ કડીઓ, ભગત બાપુનું એક ગીત છે કે ન પૂછો એ દાજેલા દુખડાની વાતું વાતડી જે પ્રેમ ડોલે રે, અમારી ગરીબાઈ એ ઓલા સમસાણ હાંભળે. બાઈ રોતી જાય છે તો તો મહાણના મુડદાય રૂવે રે, વાતડીએ પ્રેમ ડોલે, ન પૂછો દાજેલા દલડાની વાતું વાતડીએ પ્રેમ ડોલે રે. ઈ બાઈ રોતી જાય. એમાં મિત્રો બન્યું એવું, ગામના પાદરમાં લીમડા હેઠે પોતાનું ફળિયું ને ફળિયામાં લીમડો, નાનું ઝૂંપડું, એ લીમડા હેઠે બેઠો બેઠો જોગડા વણકર નામનો એક વણકર વેજા વણે હોકો પીતો હતો. એ બાઈ જાતી હતી ત્યારે એને જોયું કે અમારા ગામની આહિરની દીકરી છે, ભાઈને ની આટો દેવા આવી લાગે, એમ નજર પડી એની. પાછી રોતી રોતી નીકળી, ખબર પડી કે હાય હાય હાય, અમારા ગામની દીકરી, હું ભલે વણકર છું પણ અમારા ગામને નાતે હું એનો ભાઈ કહેવાઉં, અને બિચારી રોતી કાં જાય? ભાઈએ માન નહીં આપ્યું હોય, અપમાન કર્યું છે. અને ઊભો થઈને આડો ફેર્યો, બેન રામ રામ, જય માતાજી, રામ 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 રામ. આહુડા લુવા મીડી, બેન કેમ રહો છો? તો કાંઈ નહીં ભાઈ, એ તો તડકો બહુ છે ને એટલે આહુડા જેવું, એવું કાંઈ છે નહીં. બેન સાચું ન કે તો તને તારા ભાઈના સોગન છે, જોગડા વણકરના સોગન છે. એટલે કીધું સોગન શું કામે દ્યો છો ભાઈ? હવે મારે કેવું પડશે, હું મારા વીરને ન્યા આવી હતી. કળિયુગ તો જો આવી ગયો ભાઈ, દુકાળ પડી ગયો, માણાના હૈયામાં દુકાળ પડી ગયો. મારા ભાઈને ન્યા મને એમ થયું, મારા ઘરવાળાએ ધરાર મોકલી કે તારો ભાઈ થોડીક મદદ કરશે, એટલે હું આવી. કાંઈ ન દીધું હોત, મારા ભાઈએ મને ખાલી આવકાર દીધો હોત તો હું મારા ધણીને સમજાવી દેત કે મારા ભાઈને હમણાં બરોબર ફરી રહેવું નથી, એટલે કાંઈ નથી આપ્યું. પણ પસવાડે વયો ગયો. ને તેથી જોગડા વણકરે કીધું તું કે બેન, જે થયું હોય એ બિચારાને, એને એ વિચાર આવ્યો છે કોક દીક સોઘડીએ એવું થઈ જાય, પણ હું વણકર છું, પણ તારા ગામને નાતે તારો વીર છું, ભાઈ છું. મારા ગામના પાદરમાંથી મારી બેન જો રોતી રોતી કાંઈ લીધા વગર જાય તો જોગડા વણકરની જનેતાનું ધાવણ લાજે મારા ઘેરે તારે આવવું પડશે હો. હા હા હા. અને ભાઈ લઈ જાય છે પોતાના ઘેરે ધરાર. અને બેન આવી, ભાઈ મારે નથી, અરે નહીં, તારો આવકારો ઘણો, મારે કાંઈ નથી જોતું ભાઈ. તો કે ના, જુવાર બાજરાના પોટલા થોડાક હતા એ ભરીને ગાડામાં મૂક્યા. પોતાના 11-12 વર્ષના દીકરાને કીધું ગાડું તૈયાર કર, ગાડામાં મૂક્યા. થોડા કાવડિયા હતા એ હાથમાં દીધા ને કીધું ફૂઈને એના ગામ મિતિયાળા મૂકી આવ. અને 12 વર્ષનો જોગડા વણકરનો દીકરો મૂકવા જાય છે. મિત્રો તત્વ જોઈજો, આરો અરબોપતિ હોય તો જ કંઈક દઈ હગી, એવું ન હોય. એ આપી દીધું. અને પછી હાંજ પડી, પાણી ભરીને બાઈ આવી તો બાઈ રોતી હતી. એની દીકરીને એમ જીભની માનેલ બેન દઈ માની અને થોડાક બાજરા જુવાર દઈ દીધા તો એમાં કઈ ખોટું કર્યું? એમાં રોવાય? અરે વણકર, તું મને ઓળખી ન ગયો, મેં તારું ઓઢણું ઓઢ્યું છે. તું એને બાજરો જુવાર ને દઈ દે ને હું રોવું તો તો મારી એ જનેતાનું ધાવણ લાજી, એટલે મને આહુડા નથી આવ્યા વણકર. કે તો શું કામ રોવે છે? કે તો વણકર સાંભળી લ્યો, તમે એને જે આપી દીધું એ તમારી માના આપેલા સંસ્કાર છે, તમારી માના ધાવણના ગુણ છે કે તમે બેન કરીને એને આપી દીધું, તમારી હગી બેન નથી તોય એ તમારી માના દીધેલા સંસ્કારને કારણે તમે આપ્યું. પણ વણકર મને રોવું એટલે આવે છે, મારો 12 વર્ષનો ફૂઈને મૂકવા ગયો છે, ઈ જો કાંઈ દીધા વગર એમનેમ આવે ને તો જીભાન કરડીને મરી જવું પડે, મારું ધાવણ લાજે એટલે હું રોવું છું. હે કે તો મારું ધાવણ લાજે? અરે કે એવું ન હોય તો તું ગાંડી છો. હવે છોકરા 12 વર્ષના એને થોડી આવી દેવાની કઈ ખબર હોય. સાની રહી જાય સાની, એવું કાંઈ ન હોય, એને એવું યાદેય ન હોય, યાદેય ન હોય. વાત પૂરી થઈ તા રાહડી ઉલા બળદની રાહને આમ આંગળીએ ફેરવતો ફેરવતો, હંકેલેલી રાહને આમ ફેરવતો ફેરવતો 12 વર્ષનો છોકરો દાખલ થયો, જોકમાં આવ્યો, ફળિયામાં આવ્યો છોકરો. અને માં છે ને રાડ ફાટી ગઈ, લે બેટા ગાડું બળદ ક્યાં? તો કે ઈ ફૂઈને ફુયારામાં દઈને આવ્યો છું. મારો બાપ બાજરો દેતો હોય, મારો બાપ જુવાર દેતો હોય, તો મને એમ થયું કે મારે કંઈક દેવું જોઈએ, એટલે ફૂઈને ફુયારામાં દઈને આવ્યો છું. 12 વર્ષનો છોકરો સાહેબ, આમાં ક્યાં જ્ઞાતિવાદ, જ્યાં હારા થયા છે એની વાતો અમે કર્યું છે. એ દઈને આવ્યો અને માએ બથમાં લઈ લીધો કે મારો બાપ તે મને જીવાડી દીધી, મારા દીકરા નકર મારાથી જીવા જાત. મિત્રો મારે કેવું છે ઈ, એના પછી 2-4 વર્ષે બાઈ ગાયર કરતી હતી, સોરી ભેંસ દોતી હતી. કઈ બાઈ? આયરાણી, એના ગામડે. અને ન્યા જઈને કોકે કીધું કે બેન તારો ભાઈ ગુજરી ગયો, હે તારો હગો ભાઈ આજ ગુજરી ગયો. તો બેને ભેહું દોઈ, દૂધ ઠેકાણે કર્યું, વાળું પાણી. બેનનો કોઈ પ્રસંગ હોય દીકરીનો અને એને ટાણે દીકરી આમ મામેરિયાનું વાટ જોતી હોય, તેથી ક્યાંય એની નજર નો હોય. કરોડપતિ મામેરા લઈને આવ્યો હોય પણ એક જ નજર ગોતતી હોય, મારો વીર આવ્યો કે નહીં, મારો વીર આવ્યો કે નહીં. માડીના ચાંદલીઓ ઉગ્યો ને હરિણું હાથમી, માડીના મામેરાના ટાણા વૈયા જાહે. ઈ જોતી હોય બાઈ, બેન રાહ જોતી હોય. અને ન્યા ભાઈ ગરીબ હોય, ઈ અભેરાએથી કાંધીએથી જૂનો ત્રાહડો ઉતારી કહેરાના ન્યા થોડો ઘાવી નવા જેવો કરી અને પસેડીમાં બાંધીને જાય ને ભાઈ હગો, અને મામેરામાં ઉભો રહીએ ને તો બેન ને બીજા ગમે એવા હોનાના મામેરા આવ્યા હોય ન દેખાય, પણ ભાઈનો ત્રાહડો દેખાતો હોય કે મારો વીર મામેરું લઈને આવ્યો, મારો ભાઈ મામેરું. ભાઈને એ ત્રાહડો જ દેખાય બેનને. પણ જો કરોડપતિ ભાઈ હોય અને આવી બેન ગરીબ હોય ને ટાણે ન પૂગે, એકચ્યુઅલી મીટિંગમાં હતો એટલે પુગાણું નહીં, એટલે 15 દી વયા ગયા. લે બેન આ સોનાનો હાર આપું છું, તો ટાંકણખાર બેન હોય તો કહી દે કોકને ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા સોનાના હારની મારે જરૂર નથી.
હા, કહી દે. પણ મિત્રો, એમ કીધું કે મારો ભાઈ તેથી ગુજરી ગયો તો. ટૂંકમાં વાત કરું, પાછું એક વરસ ગયું અને વળી ઈ વખતે બાઈ આયરની દીકરી કરે આમ નિશાણી ઊભી રાખી, નિહાણી, અને ઊંચી ઠેઠ ગાયર કરતી હતી. આમ ગાયર નિશાણી નિહાણી માંડી કરે, ભીતને કરે અને ગાયર કરતી હતી. હળી કાઢીને કોકે કીધું, બેન તને ખબર છે કે શું? કે ગજબ થઈ ગયો. કે કા? કે તારો જીભનો ધર્મનો માનેલ ભાઈ જોગડો વણકર ગુજરી ગયો આજ. હે, કે તારો જીભનો માનેલ ભાઈ હતો ને આજ ગુજરી ગયો. મિત્રો, ગાર કરતી હતી ન્યાથી પડતું મૂક્યું ભાઈ હો, બાપ દઈને આવી હેઠી, આમ બેફાન જેવી થઈ ગઈ ઘડીક વાર હો. ગાર કરતી ન્યાથી હેઠી પડી. ઓલી ભેહું દોતી હતી, હગો ભાઈ વહી ગયો તઈ અહીંયા હેઠી પડી. અને પછી મોઢાનો શેડો લઈ અને એણે એક મરસિયા ગાયા. એક મને યાદ આવ્યું એટલે કહી દઉં, પછી હું પાછી સપાખરાના ધારામાં હજી ચાલુ જ છું. પણ મને આ ઈ બાએ શું કીધું
કે તમે વણકર અમે વણાર,
મારા વીર આપણે નાતે ઈનેડો નહીં. એ મારા વીર જોગડા વણકર, અમે તો વણાર આયર, તમે વણકર, નાયતમાંય જુદા, આપણે ભેળા નહીં.
તમે વણકર અમે વણાર, આપણે નાતે નેડો નહીં, પણ તારા ગુણને રોવું ગજમાર, તારી જાતનું પૂછું જોગડા.
તારા ગણને દુનિયામાં ગુણની જ પૂજા થાય છે. તમે શું કરી બતાવો, ગમે એવા રૂપાળા હો, મેકઅપમાં નીકળો, કોઈ હામું ન જોવે, પણ દેશ માટે સમાજ માટે કરતો હોય છે કે આ ફલાણો ભાઈ, આ ફલાણી બેન છે હો, બહુ સેવાના કામ કરે છે, બહુ સારું. તારા ગણને રોવું ગજમાર, બાકી તારી જાત ન પૂછું જોગડા. એમાં થોડોક પાછો માહોલ સારો ભક્તિ રસનો થાય એટલે દ્વારકાવાળાનું એક ગીત મને ગમતું ને આપને બધાને પણ ખૂબ ગમે છે એટલે.